નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોમાં. દોસ્તો, આજનો એક સરસ મજાનો વિષય છે. આપણે બધા જીવનની અંદર ખૂબ જ નેગેટિવ થઈ જઈએ છીએ. ઘણીવાર નકારાત્મક વિચારો આવે છે અને જીવન ખૂબ જ અઘરું લાગે છે. પણ વિચારો હંમેશા પોઝિટિવ હોવા જોઈએ. પોઝિટિવ વિચારોથી જ આપણે આપણું જીવન સારું જીવી શકીશું. નેગેટિવ માઇન્ડસેટથી આપણે ક્યારેય પોતાનું જીવન સારું નહીં જીવી શકીએ. આપણે જેવું વિચારીશું એવું જ આપણા જીવનમાં થશે. આપણો વિચાર એ આપણા જીવન માટે ઘણો મહત્ત્વનો છે. આપણા ભવિષ્ય માટે આપણો વિચાર એક બીજ સમાન છે. જેમ ખેતરની અંદર આપણે સારું બીજ વાવીએ અને સારો મબલક, ખૂબ જ સફળ અને એમ કહેવાય કે પોતે એ એટલો મબલક સારો એવો પાક થઈ જાય છે અંદર એક સારા એવા બીજથી. તો તમે વિચારો કે આપણે આપણા જીવન માટે સારું એવું વિચારીશું તો આપણું આ જીવન કેટલું સુંદર બનશે, કેટલું સરળ બનશે. કેમ કે આપણું આખું જીવન આપણા વિચારો પર નિર્ભર છે. આપણે નેગેટિવ માઇન્ડસેટ રાખીશું તો આપણા જીવનની અંદર બધું નકારાત્મક થશે, આપણને નહીં જ ગમે. એટલા માટે દરેક વ્યક્તિ પોઝિટિવ માઇન્ડસેટથી, પોઝિટિવ વિચારથી પોતાનું સકારાત્મક જીવન જીવો. આપણી આસપાસના લોકો પણ ખૂબ જ પોઝિટિવ થિંકિંગવાળા હોવા જોઈએ, ખૂબ જ સારા એવા વિચારોવાળા હોવા જોઈએ, જેથી આપણું જીવન સકારાત્મક બને, ભાવાત્મક બને અને આપણું ભવિષ્ય ઉજળું થાય. કેમ કે નકારાત્મક વિચારોથી આપણે પોતે ડિમોટિવેટ થઈ જઈશું, આપણે જીવનથી હારી જઈશું અને ન કરવાનું કામ કરી બેસીશું તો જીવનમાં ખૂબ જ મોટી તકલીફ થશે. માટે દરેક મિત્રો, દરેક શ્રોતાગણ જે મારા યુટ્યુબના આ વીડિયો જોઈ રહ્યા છે યુટ્યુબના માધ્યમથી, એ દરેક મિત્રોને મારી કરબદ્ધ એક જ પ્રાર્થના છે કે પોતે પોતાનું જીવન એક પોઝિટિવ માઇન્ડસેટથી જીવો. નેગેટિવ માઇન્ડસેટથી જીવન જીવવું ખૂબ જ અઘરું છે. એ જીવન જીવવાની રીત નથી. સરળ જીવન, સાદું જીવન, ઉચ્ચ જીવન જીવવા માટે પોતાના વિચારો સારા હોવા જોઈએ. આપણે અગર વિચારથી એવું માનીને બેસી જઈશું કે આપણે આ કામ નહીં કરી શકીએ, આપણા હાથની વાત નથી આ કામમાં, તો એ કામ ક્યારેય નહીં થાય. આપણે એ કામ સફળ બનાવવા માટે એના માટે મહેનત કરવી પડશે અને સૌથી પ્રથમ એના માટે એના સકારાત્મક વિચાર કરવો પડશે કે મારાથી થશે આ કામ, મારાથી કેમ નહીં થાય, એવું શું છે તો હું આ કામ નહીં કરી શકું.
કોઈપણ કાર્યને સફળ કરવા માટે સૌથી પ્રથમ મહત્ત્વનું એ એનો વિચાર છે. એનો વિચાર આવવો, એ વિચાર આવે, એને અમલમાં મૂકીએ, એની માટે જરૂરી પ્રયાસો કરીએ અને પછી એનું જે ફળ મળે છે એ એક સફળતા, એક એની ભવ્યતા હોય છે, એની વિશાળતા હોય છે. જ્યારે નેગેટિવ માઇન્ડસેટથી શું થશે? આપણે પોતે ડિમોટિવેટ થઈ જઈશું, આપણે પોતે જીવન જીવવાની મજા નહીં આવે. સારું એવું સકારાત્મક જીવન જીવો, સારો એવો આહાર લો અને સારું એવું વિચારી અને પોતાનું જીવન ખૂબ જ આગળ વધારો. જો તમારા માઇન્ડની અંદર નકારાત્મક વિચાર હોય તો એને આજે જ નીકાળી દો અને સકારાત્મક પોઝિટિવ વિચારથી પોતે પોતાનું જીવન જીવો અને અન્ય લોકોને પણ સકારાત્મક વિચારોથી પોતાનું જીવન જીવવાની પ્રેરણા આપો. આવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક દોસ્તો અને મિત્રોને મારા જય માતાજી.